નમસ્કાર દોસ્તો, અત્યારે તમે સ્ક્રીન પર શાંતિભાઈ પંચાલને જોઈ રહ્યા છો. એ મારા વિદ્યાનગરના મિત્ર છે. અને શાંતિભાઈ, આ સિરીઝમાં હું જેમ બધાને સવાલ પૂછતો આવ્યો છું એ જ સવાલ હું આપને પણ પૂછવાનો છું. પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
જિંદગી એટલે શું એ ઘણો મોટો ને સરસ સવાલ છે. આ સવાલ મને લાગે છે કે દરેક મનુષ્યના મનમાં પહેલાંમાં પહેલાં ઉઠવો જ જોઈએ, કારણ કે જિંદગી એટલે શું એ જાણ્યા વગર આપણે બધા જિંદગી જીવે જ જઈએ છીએ. જે આપણા નસીબમાં છે, જેને આપણે જીવ્યા કરીએ છીએ, અનેક જાતની વિટંબણાઓ, અનેક જાતના પ્રશ્નો, આ બધું ઉકેલતા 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 એન્ડ તરફ જતા જઈએ છીએ, પણ જિંદગી એટલે શું એ આપણે જાણતા નથી. એટલું નહીં, જાણવાની પરવા પણ કરતા નથી. હકીકતમાં જન્મથી મૃત્યુ તરફની ગતિ, એનું નામ જિંદગી. જન્મ થયો ત્યારથી જિંદગીની શરૂઆત થાય છે, ત્યારબાદ જિંદગીના અટપટા જે કંઈ પ્રસંગો છે એની અંદર ઉકેલતા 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 આપણે છેક એન્ડ તરફ જઈએ છીએ, અને જ્યારે છેલ્લો શ્વાસ લઈએ છીએ ત્યારે ત્યાં જિંદગી પૂરી થઈ જાય છે. આ બે વચ્ચેનું જે ગાળો છે એ ગાળો સમજવો બહુ અઘરો છે, કપરો છે, મુશ્કેલ છે. એનું નામ જિંદગી. એને જાણવા માટે અનેક ઋષિ મુનિઓએ, તપસ્વીઓએ ઘણા બધા પ્રયત્નો કર્યા છે, કરતા પણ રહે છે, છતાં હજી સુધી એનો તાગ મેળવાયો નથી, કદાચ મેળવાશે પણ નહીં. એનો તાગ નહીં મેળવાય એનું નામ જિંદગી.
તો મને બહુ મજા આવી આપની વાત જાણીને, અને ખરેખર બહુ જ ગૂઢ રહસ્ય સુધી પહોંચવા માટે આપે બહુ જ સૂક્ષ્મ છતાં પણ બહુ જાણીતી વાત કરી કે જેનો તાગ નથી મેળવી શકાતો એવા સમયગાળાને જે જન્મ અને મરણની વચ્ચે જીવી જવાય છે એને જિંદગી કહી શકાય. શાંતિ કાકા, મારે એ પણ જાણવું છે આની સાથે સાથે, જેવી જીવાઈ જાય છે એવી કોઈકની 10 વર્ષની, 15 વર્ષની, 20 વર્ષની, કદાચ મારી તમારી 50-60 વર્ષ સુધીની જિંદગી જીવાઈ ચૂકી છે. મારે હવે એ જાણવું છે કે જે કંઈ પણ જિંદગી જીવાઈ ચૂકી છે, શું એ સરળતાપૂર્વક ચાલી હતી ખરી કે એમાં ક્યાંક સંઘર્ષ પણ હતા, અને જો હતા તો કેવા પ્રકારના હતા?
જિંદગી જીવાઈ જાય છે, પરંતુ એને બે દ્રષ્ટિથી જોઈ શકાય કે આપણે જ્યારે જિંદગી જીવીએ છીએ ત્યારે કોઈ નિયતિ કામ કરે છે, એ નિયતિએ લખેલું છે કે તમારે આમ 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 આમ, આના પછી આમ થશે, આમ થશે, આમ થશે, એ પ્રમાણે મિકેનિકલી આપણે જીવીએ છીએ કે પછી એ નિયતિને બદલવા માટે સ્વપુરુષાર્થ પણ કરીએ છીએ. સાચા અર્થમાં તો નિયતિનું ઘડતર પણ પુરુષાર્થ દ્વારા થઈ શકે છે. હું મારા ભવિષ્યના જિંદગીને હું મારી રીતે બદલી પણ શકું છું, ઘડી પણ શકું છું, એના પરિવર્તનો પણ લાવી શકું છું. આ હકીકતને ધ્યેય કહેવામાં આવે છે કે માણસના મનમાં, માણસની જિંદગીમાં એક ધ્યેય હોવું જોઈએ અને એ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે સતત મથામણ થવી જોઈએ, એ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ અને જ્યારે એ ધ્યેય પ્રાપ્ત થાય છે ત્યારે એ એનો મોક્ષ કહેવાય છે.
બહુ જ આધ્યાત્મિક દ્રષ્ટિએ અને સાથે સાથે આંતરિક સ્વચિંતનાત્મક સ્વચિંતન કરવા માટે ફરજ પડે એવા મુદ્દા ઉપર તમે આ વાત કરી. તો બીજો ત્રીજો સવાલ હવે એવો થાય છે, જે એને આપણે આ ચર્ચાનો અંતિમ તબક્કો કહીએ, કે જે જિંદગીને સમજવાનું ગૂઢ છે, જે જિંદગીનું રહસ્ય હજી સુધી સમજી નથી શકાયું, એવી જિંદગીમાં ધ્યેય નક્કી કરી લીધા પછી એ ધ્યેયને પ્રાપ્ત કરતી વખતે ખરેખર વ્યક્તિને સંતુષ્ટિ થાય છે કે પછી એના પછી બીજું એક ધ્યેય ઊભું થઈ પડે છે અને એની પાછળની દોટ મુકાઈ જાય છે? કેવા પ્રકારની જિંદગી થઈ જાય છે તે વખતે આ?
આમાં તો તમે ધ્યેય કયા પ્રકારનું સિલેક્ટ કરો છો એની ઉપર આધાર રાખે છે. કેટલાક તો ટેમ્પરરી ધ્યેય હોય છે. દાખલા તરીકે મારે અમુક ડિગ્રી પ્રાપ્ત કરવી છે, અમુક જાતના પૈસા પ્રાપ્ત કરવા છે, અમુક હોદ્દો પ્રાપ્ત કરવો છે, પણ આ બધા દુનિયાઈ ધ્યેયો છે. એની પાછળ જે પરમનન્ટ વેલ્યુ હોવી જોઈએ એ કોઈ જાતની વેલ્યુ હોતી નથી. માણસ માત્રનું જે અંતિમ ધ્યેય છે, ધ્યેય નહીં, જેને અંતિમ ધ્યેય કહીએ છે, એ ધ્યેય કયું છે એ એને પ્રાપ્ત કરવું, સમજવું જોઈએ અને એને પ્રાપ્ત કરવું જોઈએ. અને મારા મત પ્રમાણે જે ચાર પુરુષાર્થ છે, કામ, અર્થ, ધર્મ, મોક્ષ, આમાં મોક્ષ એ આપણું અંતિમ ધ્યેય છે અને એને પ્રાપ્ત કરવા માટેના જેટલા પ્રયત્નો થાય છે એ અધૂરા છે. અને જ્યારે એ પ્રયત્નો કરતાં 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 જ્યારે આપણે એ અંતિમ ધ્યેયને પ્રાપ્ત કરી લઈએ છીએ ત્યાર પછી કોઈ ધ્યેય રહેતું નથી, એ અંતિમ ધ્યેય છે.
બહુ સરસ ટૂંકી અને ટચ વાત આપે કરી છે. મને વિશ્વાસ છે કે આપણી આટલી નાની અમથી ચર્ચા જ્યારે કોઈ વ્યક્તિ સાંભળશે તો એને પોતાની જિંદગીના કોઈ કપરા સમયે એવું માર્ગદર્શન મળી રહેશે કે જેથી એ પણ જિંદગીના ગૂઢ રહસ્યને સમજીને પોતાના અંતિમ ધ્યેય સુધીની સફર કરી શકે. અમારી સાથે વાતો કરી તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, thank you very much.